રાજકોટમાં વરસાદની પરિસ્થિતિ પણ સારી છે અત્યાર સુધીમાં સાતસો ત્રીસ એમ એમના સમક્ષ છસો વીસ વરસાદ થઈ ગયો છે અને આપણા જિલ્લાના તમામ તાલુકાઓમાં સારું અને એવરેજ વરસાદ થયો છે બે તાલુકા ઉપલેટા અને વીછીયામાં પંચાવન ટકા છવ્પન જેવું થયું છે બાકી પડધરીમાં સેવન્ટી ફોર રાજકોટ તાલુકામાં નાઇન્ટી લોધિકામાં નાઇન્ટી વન કોટડા સાંગાણીમાં સેવન્ટી જસદણમાં સિક્સટી વન પર્સન્ટ ગોંડલમાં એકસો પાંચ ટકા જામકંડોળામાં એકસો બાર ટકા ધોરાજીમાં એકસો એક ટકા અને જેતપુરમાં એકસો 102 ટકા એકસો બે ટકા થયું છે આમ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ સારી છે જિલ્લાના તમામ સત્યાવીસ ડેમમાંથી ચૌદ ડેમ જે છે આ હંડ્રેડ ટકા ભરાઈ ગયા છે અને બાકીના ડેમ પણ લગભગ સિત્તેર એસી ટકા અને અલગ અલગ જુદાના જલસ્તરેજબ છે અ તમામ ડેમો જે છે આ એટી નાઇન પર્સન્ટમાં ભરાઈ ગયા છે જેથી વરસાદની પરિસ્થિતિ અને ઇરીગેશનના પોઈન્ટ પણ પરિસ્થિતિ સારી છે અત્યારે જે વરસાદની પરિસ્થિતિના જે મેં આંકડા કીધા અને જે ડેમની પરિસ્થિતિ છે એવું જોતા લાગે છે કે આ વર્ષે આપણને જે ડેમનું ભરાવ છે આ સારું થયું છે અને જેથી આવનારા સમયમાં આપણે તકલીફ ઓછી પડશે